કે હું એવું માનું છું કે સેનેટરીના ના શ્રીએ જયારે લેટર લખી નાખો પછી આજે પાછો એ લેટર લખ્યા પછી ફગી જાય અને એ એવું કે ભાઈ મને આમાં શું લખ્યું તો ધ્યાન ચેરમેન તરીકે એક જવાબદાર વ્યક્તિ જયારે તમે સિગ્નેચર કરતા હોય ત્યારે પત્ર વાંચ્યા વિના કોઈ સંજોગોમાં કોઈ ચેરમેન ન કરે જો આવી સિગ્નેચર ને આવો પત્ર લખી નાખતા હોય તો એ ચેરમેન પદે રહેવાને લાયક નથી અને હું એવું માનું છું કે સેનેટરીના ચેરમેન પણ આની અંદર ક્યાંક વિશ્વાસ નહીં આવ્યા હોય અને ઉભો થયો હોય તેવું મને લાગે છે એટલે જે રીતે જે ચાલી રહ્યું છે જે દિવસે સ્ટેન્ડિંગ સંકલન સમિતિ જે ભાજપની છે કે જે સ્ટેન્ડિંગની મિટિંગ પહેલા સંકલન કરે છે દરેક પાર્ટી આવા સંકલનો કરતી હોય જે શાસનમાં હોય ત્યારે પણ સંકલનનો મતલબ શું કે સંકલન ની અંદર પાર્ટી લેવલે પણ એ ચર્ચા થાય કે લોકોના હિતમાં આપણે કાર્ય કરી રહ્યા છીએ લોકોનું હિતને આમાં કઈ નુકસાન અંદર આર્થિક નુકસાન કારણ કે લોકોના ટેક્સના પૈસા આપણે વાપરીએ છીએ ત્યારે એનું ધ્યાન દેવાનું હોય પણ ક્યાંક ને ક્યાંક રાજકોટ કોર્પોરેશનની અંદર જે આપણે છેલ્લા ત્રણ વર્ષથી જે પરિસ્થિતિઓ જોઈ છેલ્લા સ્ટ્રેનિંગના ચેરમેનમાં આપણે જોઈએ છીએ કે જે રીતે નરેન્દ્રભાઈ હોય કે સી આર પાટીલ હોય એ રીતે આ સ્ટેન્ડિંગ ના ચેરમેન વર્તી રહ્યા હોય એવું ક્યાંક ને ક્યાંક આપણે દેખાઈ રહ્યું છે વાત આર્થિક નુકસાનની પહેલી વસ્તુ તો એ કે કોઈ કંપનીને એક સાથે દસ વર્ષનો એગ્રીમેન્ટ શા માટે એમાં તમારું ક્યાં આર્થિક લાભ છુપાયેલું છે બહુ આમાં સ્પષ્ટ નક્કી થાય છે કારણ કે દસ વર્ષનો કોન્ટ્રાક્ટ શા માટે દેવો જોઈએ તમારે કોન્ટ્રાક્ટ દેવો હોય તો બે વર્ષનો તો દેવો વધીને ત્રણ વર્ષનો આપો પણ આ જે રીતે દસ વર્ષનો કોન્ટ્રાક્ટ દેવામાં આવ્યો એમાં જ એવું નક્કી થાય છે કે માનિયા સ્ટેન્ડિંગના ચેરમેન છેલ્લા વર્ષની અંદર જેટલું એટલું ઢળી લેવું એવું ક્યાંક ને ક્યાંક લાગતું લાગે છે કારણ કે આપણે જોઈએ છે કે કોન્ટ્રાક્ટ બેઝની અંદર જયારે વર્ક ઓર્ડર આપે એ પેલા જ ભાજપની અંદર તમારે આરટીઆઈ કરવી હોય તો કરી જોજો એટલે જ માય નરેન્દ્રભાઈ બધાની બાન મૂકી છે કે આરટીઆઈ ના જવાબ ના દેવા એની સમિતિઓમાં જવું અપીલમાં જવું તમે તમે છેલ્લા વર્ષના જે કોન્ટ્રાક્ટ હોય એ કોન્ટ્રાક્ટના લિસ્ટ કાઢો અને ભાજપ પાસે જે આર્થિક લાભ આવ્યો છે જે પાર્ટીની અંદર ચેકથી જે પેમેન્ટ ફાળો જમા થાય છે એ બેને તમે સંકલન કરશો એટલે તમને ખબર પડી જશે આમાં વહીવટ શું છે તમે અધિકારીઓને પણ તમે રૂબરૂપ જઈને એક પ્રેસ કે પબ્લિકના માણસને કોન્ટ્રાક્ટર તરીકે પૂછવા થાય છે કે એક સાથે વધીન ત્રણ વર્ષનો દેવો જોઈએ કારણ કે આ કંપની દસ વર્ષ સુધી ટકે ના ટકે આ પણ એક પ્રશ્ન હોય બીજું કે લોકોના જે વાત છે લોકોની સેવા કરવાની વાત છે ત્યારે આ દસ વર્ષ સુધી આ કંપની ટકી શકે લોકોનો એના સામે વિરોધ આવે કે લોકો એની સામે દેખારો થાય તો આ કંપનીને તમે જ્યારે એકવાર એગ્રીમેન્ટ દસ તો કરી લીધો હોય પછી એને કેમ પાછો વારવો આ બધા સંજોગો ઊભા થાય બે ટકા વાળી સિસ્ટમો ચાલલી હોય આ બધું હોય પણ હું એવું માનું છું કે અત્યારે ક્યાંક ને ક્યાંક સ્ટેન્ડિંગના ચેરમેન છે એ આ રાજકોટના હિત માટે નહીં પણ ક્યાંક ને ક્યાંક પોતાના હિતમાં નિર્ણયો લેતા હોય તેવું મને લાગે